ભગવાન શિવજી પાસે કોઈ વસ્તુ ત્યજ્ય નથી, કોઈ વસ્તુનો ત્યાગ ભગવાન શિવજી કરતા નથી, બધી વસ્તુનો સ્વીકાર કરે છે. આપણને પણ બોધ આપે શિવજી શિવપુરાણ દ્વારા કે તમે પણ બધી વસ્તુનો સ્વીકાર કરતા શીખો. જે છે એ ચાલશે, એને સ્વીકાર કરો. જે પરિસ્થિતિમાં ઈશ્વર રાખે છે ને એનો સ્વીકાર કરીએ આપણે. આમ ન હોય, આમ ન હોય, આમ ન હોય, આવું ન હોવું જોઈએ, એ વિચારોને કાઢવા માટે શિવપુરાણ છે. જો સુખી થવું હશે તો મારે ને તમારે આ નકારાત્મક જે છે મારા તમારામાં આવી ગઈ છે, આમ નહીં, આમ નહીં, આમ નહીં. પણ હા, હવે મુદ્દાની વાત કહું તમને. ભગવાનને બધુંય ગમે છે, બધું સ્વીકાર કરે છે, પણ અમારા ભોળાનાથ અસત્ય ક્યારેય સહન કરતા નથી. હા, ખોટું ક્યારેય સહન કરતા નથી. બ્રહ્માજીએ ખોટું કહ્યું, બ્રહ્માજી ઉપર મસ્તક ઉપર શોધવા ગયા હતા કે આનો અંત ક્યાં છે. વિષ્ણુ ભગવાન પાતાળમાં શોધવા ગયા. જ્યારે ભગવાન સ્તંભ તરીકે પ્રગટ થયા શિવરાત્રિને દિવસે, પહેલા વહેલા પૃથ્વી ઉપર ભગવાન અગ્નિ જ્યોત તરીકે પ્રગટ થયા, ત્યારે આપ સૌ જાણો છો કથા. બ્રહ્માજી અને બંને જણા આશ્ચર્ય પામ્યા કે આ સ્તંભનું માપ કેટલું હશે, આ ઊંડા કેટલા હશે, ઉપર કેટલા હશે. બ્રહ્મા અને વિષ્ણુ બંને જણાએ સંશોધન કરતા કરતા બ્રહ્માજી ઉપર ગયા, વિષ્ણુ નીચે ગયા, પણ નેતિ નેતિ કોઈ પાર ના આવે આનો, આ તો શિવ છે. અંતે એક ઘટના ઘટી. બંને જણાએ એવું નક્કી કરેલું કે જેને આનો અંત મળી જાય એણે પાછા આવીને જાહેરાત કરવાની, ઘોષણા કરવાની સત્યની, કે હું આનો અંત પામી ગયો, શિવનો અંત પામી ગયો, શિવલિંગનો અંત પામી ગયો. પણ કેટલાય વર્ષો સુધી ચાલ ચાલ કર્યા કર્યા છતાં પણ એનો અંત ના આવ્યો. એમાં ઘટના એવી બની કે ઉપરના ભાગમાં જે બ્રહ્માજી જતા હતા તો ભગવાનના મસ્તક ઉપરથી કેવડાનું પુષ્પ નીચે પડ્યું અને કેવડાનું પુષ્પ નીચે આવતું હતું અને બ્રહ્માજી ઉપર જતા હતા.
બ્રહ્માજીને થયું કે હું આમેય થાકી ગયો છું, તો હવે આગળ તો કેટલો જઈશ, આનો તો કોઈ અંત આવતો જ નથી, આટલા વર્ષો ચાલ્યો છતાં પણ, તો લાવને કેવડાનું પુષ્પ ઉપરથી જ આવે છે ને, તો ચોક્કસ એ જ્યાં છેડો હશે ત્યાંથી જ આવતું હશે. તો એને ઊભું રાખી અને પૂછી લીધું, ભાઈ તું ક્યાંથી આવે છે? કેવડાના પુષ્પએ કીધું કે ભગવાન શિવજીના મસ્તક ઉપરથી હું આવું છું. પણ મસ્તક કેટલું દૂર છે ભગવાનનું? કે એનું કોઈ માપ નથી, એનું કોઈ માપ નથી. કેટલાય વર્ષોથી, હજારો વર્ષથી હું તે હજી નીચે પડ્યો જ જાઉં છું, પડ્યો જ જાઉં છું, હજી સુધી કઈ અંત આવ્યો જ નથી આનો. બ્રહ્માજી સમજી ગયા કે આનો કોઈ અંત નથી. પણ બ્રહ્માજી બુદ્ધિશાળી છે, અતિ ઉત્તમ બુદ્ધિ છે. એમણે કહ્યું કે ભાઈ કેવડા, એક કામ કર કે હવે હું પણ અહીંથી પાછો વળી જાઉં છું, આપણે બંને જણા હારે જઈએ પૃથ્વી ઉપર, અને ત્યાં જઈ અને હું જ્યારે કહું કે હું ભગવાનના મસ્તકના દર્શન કરી આવ્યો, ત્યારે તારે ખાલી બીજું કંઈ કહેવાનું નહીં, હા કહેવાનું. શું કહેવાનું? હા કહેવાનું, ખાલી હા કહેવાનું. તને કાંઈ પણ પૂછવામાં આવે તારે ખાલી કહેવાનું હા, હા પાડવાનું. શરૂઆતમાં તો કેવડાના પુષ્પને એમ લાગ્યું કે ખોટામાં થોડી હા પડાય, પણ બ્રહ્માજીએ બુદ્ધિની દલીલ કરીને સમજાવી દીધું કે આ કંઈ ખોટું નથી, એવું સમજાવી દીધું. અંતે કેવડાના પુષ્પને લઈ અને બ્રહ્માજી નીચે આવતા રહ્યા પાછા, જે મસ્તક ઉપર જતા હતા જોવા માટે, દર્શન કરવા પાછા આવતા રહ્યા. કેવડાનું પુષ્પ લઈને પાછા આવ્યા. પૃથ્વી ઉપર આવીને ઘોષણા કરી કે હું ભગવાનના દર્શન પામી ગયો, હું ભગવાનને પામી ગયો. નારાયણ તો નીચે ગયા હતા, પામ્યા નહોતા ચરણ. એને અવાજ મળ્યો, પાછા આવ્યા અને બ્રહ્માજીને પગે લાગીને કીધું, વાહ બ્રહ્મદેવ, આપ ખરેખર ધન્ય છો કે મસ્તકને દર્શન કરી આવ્યા તમે? કે હા, હું કરી આવ્યો, અને તમે મને ખબર હતી કે લોકો સાચું નહીં માને, એટલે સાક્ષી પણ લઈને આવ્યો છું, ફૂલ લઈને આવ્યો છું, ઉપરથી માથા ઉપરથી ફૂલ લઈને આવ્યો, પુરાવો લઈને આવ્યો છું. પૂછો આ કેવડાના પુષ્પને, આપણે મસ્તકના દર્શન કર્યા કે નહીં? કેવડાના પુષ્પે કીધું હા હા હા. અને જ્યાં કેવડાના પુષ્પએ હા પાડી અને બ્રહ્માજીએ અસત્ય વાણીનું જ્યાં ઉચ્ચારણ કર્યું, અને એ જ વખતે એ શિવલિંગ જે હતું એ કડાકો થયો ભયંકર અને શિવલિંગ ફાટી ગયું. ઓમ નમઃ શિવાય. કડાકો થયો અને શિવલિંગના બે ભાગ થયા. એના અંદરથી ભગવાન સામ સદા શિવ ભગવાન જટા જૂટ પ્રગટ થયા. કે શૈલ સંગ સમ વિશાલ, શૈલ સંગ સમ વિશાલ, જટા જૂટ ચંદ્ર ભાલ. અસત્યમ અસત્યમ મામ બદ. ભગવાન શિવજીએ ત્રિશુલ ઊંચું કરીને કહ્યું, હે બ્રહ્મદેવ, તમે જૂઠું બોલ્યા છો, ખોટું બોલ્યા છો, ખોટું બોલ્યા છો, તમારું મૃત્યુ આવી ગયું.
શૈલ શૃંગ સમ વિશાલ, જટા જૂટ ચંદ્રભાલ, ગંગ કી તરંગ માલ, વિમલ નીર રાજે, લોચન કે લાલ લાલ, ચંદન કી કોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ, ભ્રુકુટી યુગલ સાલ, મુંડ કી કંઠમાલ, કે વિશાલ, સ્ફટિક માલ, રુદ્રમાલ, હરદયાલ રાચે. બમ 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 ડમરુનાદ નાદ વેદ સુર સુજાય, શંકર મહારાજ આજ તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે.
ભગવાન શિવજીએ ત્રિશુલ દ્વારા બ્રહ્માજીના પાંચ મસ્તક હતા એ કાપવાની શરૂઆત કરી. પાંચે પાંચ મસ્તક હું છેદન કરી નાખીશ, બ્રહ્મા તમને જીવવાનો અધિકાર નથી. ભગવાન શિવજીએ પોતાના નેત્રમાંથી ભૈરવને ઉત્પન્ન કર્યા. ભૈરવને આદેશ કરી દીધો, અસત્ય, અધર્મ, અનાચાર, આ બધું જ વિનાશનું કારણ છે. ખાલી એક શબ્દ બ્રહ્માજી ખોટું બોલ્યા કે મેં દર્શન કરી લીધા મસ્તકના, અને સાક્ષી પુરાવી અને પેલું ફૂલ જે છે એને હા પાડી. ભગવાન શિવજીએ ભૈરવ એને કપાળમાંથી ભૈરવ ઉત્પન્ન, ત્રીજું નેત્ર ખોલ્યું ભગવાન શિવજીનું. શૈલ સંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, Mahadev. ભૈરવ, અસત્ય બોલનાર બ્રહ્માજીને સજા કરો. એમને જીવવાનો અધિકાર જ નથી. જે ખોટું બોલે, ખોટું કરે, એને જીવવાનો અધિકાર જ નથી, એનો મૃત્યુદંડ આપો. જટાકટાહ સંભ્રમં ભ્રમંડી લિંબ નિર્ઝરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની. જટાટવિકલજ્વલ પ્રવાહ પાવી પસ્વલે ગલે બલંબ લંબિતં ભુજંગ તુંગ માલિકા. મારો ભગવાન શિવજીનો આદેશ લઈ અને ભૈરવે ખડગ ઉગામી અને બ્રહ્માજીના એક મસ્તકનું છેદન કર્યું. બોલો હર હર Mahadev. મસ્તક ઉડીને ધરતી ઉપર પડ્યું, લોહીની નદી વહી. એ જે નદી જે વહી એ નદી આજે પણ પૃથ્વી ઉપર છે. બ્રહ્માજીના રક્ત જે જગ્યાએ પડ્યું, લખનૌથી અલ્હાબાદની વચ્ચે આ નદી આવે છે. લખનૌ અને અલ્હાબાદની વચ્ચે આ નદી આવે છે. નદીનું નામ છે કર્મનાશા. કર્મ નાશા. આજે પણ એ નદીનું જળ પીવામાં આવતું નથી. આજે પણ એ નદીના કિનારે પશુ પક્ષીઓ પણ જતા ગભરાય છે, જતા નથી, પાણી ઉપયોગ નથી કરતા એ લોકો. કર્મનાશા. બ્રહ્માજી અસત્ય બોલ્યા અને એમાંથી આ નદી પ્રગટ થઈ, એના મસ્તક કાપવામાં આવ્યું. એટલે કર્મનાશા નદી. આપણા એક અસત્ય તમે બોલો ના એટલે તમારા બધા પુણ્યનો ક્ષય થઈ જાય, તાત્કાલ ડિલીટ વાગી જાય બધું. તમે કહો ને અમે આટલું કર્યું આટલું કર્યું, સાહેબ તમે અસત્યનું આચરણ છોડી દેજો આજથી. આજે હું સત્યની ઘોષણા એટલા માટે કરી રહ્યો છું, ઈશ્વર સત્ય હૈ, સત્ય હી શિવ હૈ.